પ્રશ્ન જે જવાબોનું સર્જન કરે પ્રશ્ન જે સમસ્યાઓનું સમાધાન કરે પ્રશ્ન જે લોકશાહીના પાયામાં છે એવો જ એક પ્રશ્ન સી એમ ના કાર્યક્રમ ની અંદર ભણની દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોના ન્યાય માટે બે મહિલાઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો તેથી તમે આયા છો કે ભણશે તમે અત્યારે મળી શકાશે બેસી જાઓ અત્યારે અત્યારે બેસી જાઓ તમે મળીને જજો તમે મને હા ભણાશે આવશે તમને તમે એજન્ડા થી આવ્યા છો બેન એવું ના હોઈ શકે ક્યારે એવું ના હોઈ શકે એવી રીતે ના હોય વાત તમે મળી જાય તો તમે મને એમને મળી શકો છો કોઈ સ્પેશિયલ એજન્ડા થી આયા છો ના સ્પેશિયલ એજન્ડા થી આવ્યા છો બેન તો બેસી જાઓ અત્યારે મને મળો શાંતિથી નાના સ્પેશિયલ એજન્ડા થી તમે આયા છો બેન ના મળશો તમે અત્યારે મળી શકાશે બેસી જાઓ અત્યારે તમે અત્યારે બેસી જાઓ તમે મળીને જજો તમે મને હા ભણાવશે ભણાવશે તમને તમે એજન્ડાથી આવ્યા છો બે એવું ના હોઈ શકે ક્યારે એવું ના હોઈ શકે એવી રીતે ના હોય વાત ત્યારે જવાબ સ્વરૂપે સીએમસી દ્વારા એમને એવો જવાબ આપવામાં આવ્યો કે તમે એજન્ડા લઈને આવ્યો જ્યારે લોકશાહી ની અંદર પ્રશ્નોને દબાવવામાં આવે ને ત્યારે આપણને ચોક્કસથી એવું થાય કે કોઈના કોઈ જગ્યાએ લોકશાહીનું હનન થઈ રહ્યું છે અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો એજન્ડાના નામ પર આજ દિન સુધી આપણે સાંભળ્યું હતું કે લોકશાહી એટલે શું લોકશાહી એટલે લોકો દ્વારા લોકો માથે અને લોકો માટે ચાલતું શાસન પણ આજકાલનો સમય જોઈને આપણને એવું લાગે છે કે લોકશાહી એટલે રાજકીય લોકો માટે અને રાજકીય લોકો દ્વારા ચાલતું શાસન જેમાં પ્રશ્નો પણ રાજકીય લોકોના હોય છે સમસ્યાઓ પણ રાજકીય લોકોની હોય છે અને એનું સમાધાન પણ રાજકીય લોકો જ કરતા હોય છે એ તમારી ફરજ છે કે લોક દરબાર યોજો લોકોની સમસ્યાઓ સાંભળો લોકોના સમસ્યાઓનું સમાધાન કરો લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ કરો અને જે લોકો ટેક્સના પૈસા આપે છે એ પૈસા યોગ્ય જગ્યાએ વપરાય એનું નિમિત્ત બનો જ્યારે તમારા પાપે કોઈ દુર્ઘટના બને એ પછી હરણી હોય તક્ષશિલા હોય ટીઆરપી હોય કોઈ પણ દુર્ઘટના બને એ તમારા પાપે બનતી હોય છે ત્યારે તમે સીન સપાટા કરવા ત્યાં પહોંચી જાવ છો ખોટી સિમ્પથી આપો છો કે અમે તમને ન્યાય આપીશું અમે તમારી સાથે છીએ અને ન્યાય માંગવા માટે કોઈ વ્યક્તિ તમારી સભામાં આવે ત્યારે તમે તમે એને એવું એવું કહો છો છો કે એજન્ડા લઈને આવ્યા અમે તમને મળીશું બેન ના હોય કોઈ વ્યક્તિ કોઈ નેતા સીએમ કોઈ મંત્રીશ્રીને મળવા માટે જાય ને ત્યારે પેલા તો એને અપોઇન્ટમેન્ટ લેવાની કચેરીઓના ધક્કા ખાવાના અને કદાચ એના નસીબ ચમકી જાય અને કોઈ મંત્રી કે નેતા એમને મળે ને

એવડે પ્રયત્ન કર્યો જ હશે અને હું તો સો સો સલામ આપું છું આ બહેનને કે જેને આ લોકશાહીની અંદર જે લોકો ભયભીત છે જે ડરેલા છે એને એક હિંમત બતાવી હતી કે સીએમના કાર્યક્રમમાં ઊભો થઈ ઊભા થઈ અને પોતાનો અવાજ એ સી સમક્ષ રજૂ કર્યો હા હું એ માનું છું કે સિસ્ટમમાં સાચા સવાલો પૂછે તો સાંભળવાની કોઈની તૈયારી નથી જવાબ આપવાની કોઈની તૈયારી નથી પરંતુ જાગૃત થઈ અને સવાલ પૂછો ને કે આપણી ફરજ છે અને આજે તમે એક સવાલ સાંભળ્યો છે આવનારા દિવસમાં ગુજરાતનો યુવા ગુજરાતની માતાઓ બહેનો એ જાગૃત છે તમારી ભક્તિ લાંબી નહીં ચાલે તમારે દરેક વ્યક્તિ દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નોના જવાબ આપવા રહેશે એટલે જવાબ મળે ના મળે સમસ્યાઓનું સમાધાન થાય ના થાય પ્રશ્ન પૂછવા એ આપણો અધિકાર છે અને જવાબ આપવો આ નેતાઓની ફરજ છે એટલે મને એ વાતની ખુશી છે કે લોકો પ્રશ્ન પૂછતા થઈ ગયા છે લોકો જાગૃત થઈ ગયા છે બસ આ જ રીતે આપણે સૌ ભેગા મળીને આગળ આવવાનું છે અને સિસ્ટમની આંખમાં આંખ નાખી અને પ્રશ્ન પૂછવાના છે એ સાથે જય હિન્દ જય સંવિદાન ધન્યવાદ